ભગવાને જેમ આપણને શીખવાડ્યું છે ને કે આપણા વિચારો અને વાણી અને વર્તનના આપણે વોચમેન થવાનું છે, એમ આપણે જીવનમાં બીજું કંઈ નથી આગળ વધી શકવાના કે વધવાનું, વોચમેન થવાનું છે. એ જો થઈ શકીએ જે ક્ષણે તો આપણે સુખી. મેનેજમેન્ટની ભાષામાં કહીએ તો you don't need to be victim, try to be a witness, only then you will be able to find a solution. આપણે આપણી જાતને વિક્ટિમાઇઝ કરી નાખીએ છીએ એટલે આપણને સોલ્યુશન નથી મળતા. સોલ્યુશન તો જ મળે કે જ્યારે આપણે વિટનેસ બનીએ, જેને મેનેજમેન્ટની ભાષામાં કહે છે think out of the box. અને એ ક્યાંથી આવ્યું? અહીંથી જ આવ્યું છે, બીજે ક્યાંયથી આવ્યું નથી. ભાગવતમાંથી આપણને આ આ આ સમુદ્ર મંથનની કથા આપણને આ બધા પાઠ શીખવે છે. જીવનના કહો કે વ્યવસ્થાપનના કહો, એ બધા જ પાઠ અહીંયાથી શીખવ્યા. ત્યાર પછી ત્રીજું પગથિયું આપણને ચડાવતા અહીંયા શીખવાડે છે કે વિપત્તિમાં વચન પાલન. કે એક વખત ભગવાન વામન બનીને આવ્યા અને બલિ એટલા ઉમળકામાં આવી ગયા, ઉમંગમાં આવી ગયા કે એને જોઈને એનાથી રહેવાયું નહીં અને ઉમંગમાં ને ઉમંગમાં બોલી ઉઠ્યા, યદ યદ બટોવાન શશી તત પ્રતિચ્છમે. બોલો બોલો, શું જોઈએ, શું આપું, શું આપું, શું આપું? પણ બોલી ગયા પછી એ જે માગે તે આપવું પડે. એટલે હોશિયાર લોકો તો કોઈને કહે જ નહીં તમને શું આપું, પૂછે જ નહીં કોઈને. એ કહે કે જેટ આપો તો જેટ ક્યાંથી આપવું? બોલો ગોવર્ધન. હા, શિવ પુરાણમાં એવું બહુ સરસ બતાવ્યું છે કે તમારે શરીર છોડ્યા પછી કઈ રીતે જવું છે તો એ પ્રમાણે તમે દાન કરો. તમારે સૂતા સૂતા જવું છે તો શૈયાનું દાન કરો, તમારે રથમાં જવું છે તો રથનું દાન કરો, તમારે ગાડામાં જવું છે તો ગાડાનું દાન કરો, તમારે એસયુવીમાં જવું છે તો એસયુવીનું દાન કરો. તમારે આ આ તો હું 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 એવું માગતો નથી કે તમે મને આપો, પણ આ તો વાત આપવાની આવી એટલે વળી યાદ આવી ગયું કે શિવપુરાણમાં એવું કહ્યું છે કે તમારે શેમાં જવું છે શરીર છોડ્યા પછી ત્યાં ઉપર એમ. એટલે એ એવી વસ્તુ તમે પહેલેથી દાનમાં આપો તો તમને જ્યારે લઈ જાય ને ત્યારે એમાં લઈ જાય. આ તો તમને ખાલી વાત નીકળી એટલે વળી કદાચ કામ લાગે, કોક વાર મન થઈ જાય.
કારણ કે એમાં એવું કહ્યું છે, એમાં જોડે જોડે શિવપુરાણમાં એ પણ કહી દીધું કે તમે કોઈ માગે ને પછી આપો ને તે દાન ના કહેવાય, વગર માગે આપી દીધું ને તે દાન કહેવાય. એનું પુણ્ય અડધું મળે. માગ્યા પછી તમે એ જ વસ્તુ આપો તો પુણ્ય મળે, પણ એનું અડધું મળે. પણ એ જ વસ્તુ વગર માગે તમે આપી દીધી તો એનું પુણ્ય આખું મળે. હવે આ કેમ યાદ રહી ગયું એ મને ખબર નથી, પણ યાદ રહી ગયું અને તમને જોઈને યાદ આવી ગયું પાછું. બોલો ગોવર્ધન, બોલો દ્વારિકાધીશ કી. તો વિપત્તિમાં વચન પાલન, એમાં બલિરાજાને બતાડતા કહે છે કે બલિરાજાએ બોલતા તો બોલી નાખ્યું, પણ પછી આપણી જેમ નહીં કે અભી બોલા અભી, એવું નહીં. રાજા બલિએ પોતાના વચનને પાળ્યું છે, સુંદર સ્વાગત કર્યું છે. સ્વાગતમ બો મહાભાગા સ્વાગતંતે નમસ્તુભ્યમ બ્રહ્મન કિમ કરવા મતે, કહો ને હું શું કરું? પાદ પ્રક્ષાલન કર્યા અને કહે કે અનુભવ કર્યો કે જાણે આહા બધા પાપ ધોવાઈ ગયા. અદ્યના પિતરસ્તૃપ્તા અદ્યના પાવિતમ કુલમ અદ્ય સ્વિષ્ટક્રતુરયમ યદ ભવાનાગતો ગૃહાન. આજ અમારા પિતૃઓ તૃપ્ત થયા, આજ અમારું કુળ પાવન થયું. અત્યાર સુધીના કરેલા યજ્ઞ યાગાદિ કર્મો વિધિ વિધાન સહિતના છે, એ પ્રમાણ રૂપે આજ આપના ફલ રૂપે પગલા થયા. કોઈ પણ સત્કર્મ કરતા હોય ને એના શરૂઆતમાં, મધ્યમાં કે અંતમાં જો કોઈના આવા પગલાં થાય, પુણ્ય પગલાં, પુનિત પગલાં, તો સમજવું કે ભગવાને તમારા સત્કર્મનો સ્વીકાર કર્યો છે.